યસ્ય માતા ગૃહે નાસ્તિ તસ્ય માતા હરિતકી, કદાચિત કુપિયતે માતા નો દરસ્થા હરિતકી. એટલે કે જેમની માતા નથી એમની હરડે માતા બને છે. આયુર્વેદના શાસ્ત્રોમાં આવો ઉલ્લેખ છે. આ સાંભળીને ઘણા બધા લોકો આડે ધડ હરડેનો ઉપયોગ કરતા થઈ ગયા છે. પણ સમજવા જેવી વાત એ છે કે હરડે કોને લેવાય, કોને ન લેવાય અને કઈ ઋતુમાં કયા અનુપાન સાથે લેવાય. એ રીતે જો હરડે લેવામાં આવે તો અમૃત કરતા પણ વધારે ગુણકારી સાબિત થાય છે. હરડે કોને કોને ન લેવાય? કે જે વ્યક્તિઓ અતિશય શ્રમ કરેલો હોય, થાક્યા હોય એવા વ્યક્તિઓએ હરડે ન લેવાય. સગર્ભા સ્ત્રીઓએ હરડે ન લેવાય. જેને તાવ આવતો હોય એવા વ્યક્તિઓએ હરડે ન લેવાય. જે વ્યક્તિઓએ રક્તદાન કર્યું હોય આવા વ્યક્તિઓએ હરડે ન લેવાય. અને જેમને ઝાડા ઉલટી એટલે કે ડાયરિયા કે અતિસાર થયા હોય આવા વ્યક્તિઓએ હરડે લેવામાં ધ્યાન રાખવું અથવા તો ન લેવી. ઋતુ પ્રમાણે જો હરડે લેવામાં આવે તો એ અમૃત કરતા પણ ફળદાયી સાબિત થાય છે. ભારતમાં ટોટલ છ ઋતુ છે અને એ પ્રમાણે વસંતમાં મધ સાથે, ગ્રીષ્મમાં ગોળ સાથે, વર્ષામાં સિંધવ સાથે, શરદમાં સાકર સાથે, હેમંતમાં સૂંઠ સાથે અને શિશિર ઋતુની અંદર પીપર એટલે કે લીંડી પીપર સાથે જો હરડેનો ઉપયોગ કરવામાં આવે તો એ રસાયણનું કામ કરે અને ઉંમર વધતાની સાથે જે નાના મોટા રોગોનો આપણે સામનો કરવો પડે એમાંથી આપણને છુટકારો મળે છે. તો આવો આ જ રીતે ઋતુ પ્રમાણે હું ને તમે સૌ હરડેનું સેવન કરતા થઈએ, જેથી કરી અને આયુર્વેદો અમૃતા નામનું જે સૂત્ર છે એને આપણે સૌ સાર્થક કરી બતાવીએ. કરશો ને?